રાજકોટમાં આ વર્ષે એક પણ ખાનગી મેળાનું આયોજન નહીં થાય. દર વર્ષે નાના મોવા ચોક સહિતના ત્રણ પ્લોટોમાં ખાનગી મેળા યોજવા માટે મનપા દ્વારા જગ્યા ભાડે આપવામાં આવતી હતી, પરંતુ આ વર્ષે એક પણ ખાનગી મેળાનું આયોજન થશે નહીં. આ માટે મનપા દ્વારા પ્રતિ ચોરસ મીટર રૂપિયા 5ના દરે ટેન્ડર બહાર પાડવામાં આવ્યા હતા, પરંતુ બે વખત ટેન્ડર બહાર પાડવા છતાં, રૂબરૂ અરજી સ્વીકારવાની મુદત આપવા છતાં એક પણ આયોજકે રસ દાખવ્યો નથી. આયોજકોમાં એસઓપીના કડક નિયમોના ભયને કારણે કોઈ મેળા યોજવા તૈયાર નથી, જેના લીધે આ વર્ષે મનપા પ્લોટમાં કોઈ ખાનગી મેળો જોવા મળશે નહીં.
દર વર્ષે આપણે ત્રણ પ્લોટ ટીપીના છે. આપણે એક નાનામવા સર્કલ છે, એક અમીન માર્ગનો કોર્નર પરનો પ્લોટ છે અને ત્રીજો છે સાધુ વાસવાણી રોડ ઉપર રાજ પેલેસની સામેનો. આ ત્રણેય પ્લોટમાં ટેન્ડર પ્રક્રિયા દ્વારા ખાનગી એજન્સીઓને મેળા માટે આપણે આમંત્રણ આપીએ છીએ કે ભાઈ, એ લોકો ભાવ ભરીને આ આયોજન કરે મેળાનું. પણ સમહાવ લાસ્ટ યરથી એવું થાય છે કે એસઓપીને લીધે આપણને એમાં કોઈનું બીડ મળતી નથી. અને આ વખતે તો આપણે બે વાર પ્રયત્ન કરી જોયા છે, પણ એ લોકો એમ કહેતા હતા કે અમને એસઓપીમાં રાહત મળવાની શક્યતા છે, જો તમે રીટેન્ડર કરો તો અમે ભાવ ભરશું. પણ આ વખતે ભાવ ભર્યો, પણ હજી એ લોકોને કોઈ ક્લેરિફિકેશન ન આવવાને કારણે એવું લોકોની રજૂઆત છે કે ભાઈ, અમે એટલે હજી ભરી શકતા નથી એમ.
હવે ખાસ કરીને આપણે જે ટ્રાય કરી, ક્યારે ક્યારે કરી?
પહેલું આપણે શરૂઆત જે જુલાઈ મહિના છે એના મધ્યથી આપણે શરૂઆત કરી હતી, ત્યારે આપણે 12એક દિવસ આપ્યા હતા ટેન્ડર માટે. આ વખતે બીજા 8એક દિવસ આપ્યા, કારણ કે પછી ધારો કે વધારે સમય આપીએ તો એના કલેક્ટર શ્રી કે આરએનબીમાંથી જે કંઈ એનઓસી લેવાની હોય પોલીસ કમિશનર સાહેબનું, એમાંથી એનઓસી મળવા પ્રક્રિયામાં સમય લાગે, તો આપણે એને એ વહેલા એ લોકોએ પ્રક્રિયા કરી લેવી પડે આ બાબતની. એટલા માટે આપણે આ વખતે 8 દિવસને એવી રીતના આપેલા હતા, પણ એમાંય આ વખતે કોઈ આવેલું નથી. અને હવે જો કદાચ અમે ત્રીજો પ્રયત્ન કરીએ તો કદાચ એવું બને કે ત્યાં સુધીમાં તો જન્માષ્ટમી આવી જાય ને એ લોકોને એનઓસી મળવાની શક્યતા બહુ જ ઓછી છે. એ બાબતે તો હવે કલેક્ટરશ્રીની જે એસઓપી છે એમાં જ વધારે જોઈને એ લોકોએ ભાવ ભરવા પડે, કારણ કે એ લોકોની એક્સપેક્ટેશન તો હતી જ કે ભાઈ રાહત મળશે જ, અને કંઈક આપણે મૌખિક ડિક્લેરેશન પણ થયું છે કે ભાઈ, આમાં કંઈક રાહત આપવામાં આવશે. પણ એ બાબતે આ લોકોની રજૂઆત એવી છે કે અમને કોઈ રિટર્નમાં હજી ક્લેરિફિકેશન આવેલું નથી, આથી અમે અત્યારે ભરી શકીએ નહીં. અને જો એ ક્લેરિફિકેશન આવે એ શરતે અમે તમે એ કે અમને મંજૂરી આપો તો અમે કરીએ. તો એ બાબતે આપણે કંઈ શરતી મંજૂરી તો આપણે ન આપી શકીએ, એટલા માટે કોઈ પ્રોસેસ એ લોકોએ નથી કરેલી ભાવ ભરવાની.
મારું નામ દક્ષાબેન વ્યાસ છે. માનવ મંદિર, ત્રિવેણી સંગમ માનવ મંદિર ચલાલાની અંદર જેવો કે શ્રાવણ મહિનો, આખો શ્રાવણ મહિનો દરમિયાન રુદ્ર અભિષેક, દર રવિવારે રુદ્રયાગ અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. અને આખા વર્ષ દરમિયાન અહીંયા અવારનવાર આવા અવનવા પ્રસંગો થાય છે, જેવા કે ગણપતિ ઉત્સવ, પછી મહાયજ્ઞ, પછી સત્યનારાયણની કથા રાંદલમાં અને આવા બધાય મહાયજ્ઞ અને રુદ્ર અભિષેક અને ગણપતિ ઉત્સવ અને
જી.
અને અહીંયા કાર્યકરો થાય છે અને અમે
ખાસ કરીને અહીંયા કેટલા લોકો જોડાતા હોય છે કાર્યક્રમની અંદર? 10? જી.
અહીંયા અનેક લોકો આવા અવારનવાર લાભ લે છે અને જોડાય છે. મહાપ્રસાદમાં તો અનેક લોકો આવે છે. જ્ઞાતિનો કોઈ ભેદભાવ રાખતા નથી અને બધાને મહાપ્રસાદનો લાભ આપીએ છીએ.